હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારા એક નવા બ્લોગની અંદર. ને આપણે દુકાને આવીને અત્યારમાં ચાલુ કર્યું છે બ્લોગ. ઓલા બે જો આવી ગયા અત્યારમાં. એટલે પણ એ કોનું ભાટું લઈને આવ્યા? અબ્દુલ ખુરાન આવી ગયા.
આવું આમ તો
હે વિપા,
ઠોકીના ટેટ સુધી
એટલે એ એનો તાણિયો તો ઓરિજિનલ તાણિયો
જાઓ મુહૂર્તમાં જતા હો, જાઓ.
હાલે હાલ.
શરૂ થઈ ગયું છે, શરૂ જ છે.
હાલ આપણે તરત પાછા.
કે તેમ બે જઈને ન હોય. મેં કે તેમ બે જઈને આવ્યા.
અહીંયા આ હું રાખીને લઈને જાવું આવું છે.
હા, લઈને કીધું નથી જવું.
ઓલું આવ્યું તાર હાળું વાંદરી.
હા,
હે જઈશું કેમ નહીં થયું?
એ અહીંયા માંદો બાંધો હશે, બંધ કરીને આવ્યો.
બસ એને કેટલા કીના વાયા તાર બાંધવા. કોનું છે હુંડા આવું ભાંઠું હડાઈ ગયેલું?
ગાડી નથી એક ઓલી પકો લઈ ગયો.
એટલે મને હામો મળ્યો, તતડાટે માર્યા ભૂંડા જાતો.
મોડું થઈ ગયું
તો ડીકે ના મુરતમાં એમ ને. હાલો ડીકે ને અત્યારમાં આઈસ્ક્રીમ છે, શું છે? ઓલો કારીગર કેતો એનો એ કે આઈસ્ક્રીમ છે
દેવા કોણ આવી ગયા?
કારીગર.
કોણ કયો?
ઓલો ઓલો ભાઈ આપણા
હા, એ નામ કીધું.
હા હા, ઉભા ઉભા એનું નામ લખ્યું. હા, જાતો આવી તું જા ને.
કોણ?
તું
અરે કાર્ડ આવ્યું છે શું ને આપણે તો ખાઈને તરત વ્યુ દવાનું. હું ખોટે નથી ખાવું છે. હાલે તો તું હાલી ન આવો. અહીંયા મહેમાન ને જ બીજા એ
કયા કયા મહેમાન? હજુ એક લેવો? હવે ધરા બે બે લઈ ગયો.
માલ લેવી
હવે કેટલો કાંટો મારે બિચારો. તો પછી તો ફોન કરી
આવ્યું હોત ને
તો બધા ધરાઈ રહ્યા છે.
ડબ્બો એક દઈ દે ને.
તો આમ રહ્યો.
ગરમા ગરમ. હા ભાઈ, કેટલા ખાઈ ગયા?
ત્રણ.
ત્રણ ઓલા મોટા આવે ને આવડા.
ત્રણ. આયો હોત તો ત્રણ ખાવા તો બે ખાધા.
નો મેળાયો કા? મારા ચાંદલો વિખાઈ ગયો છે. હા, બધો હાથમાં ચોંટી ગયો.
ડ્રાઈવર આપણા ભાઈ બંને જ જોયો કે.
ત્રણ તું આવ્યો હોત, હાલ એમાં ગયો છે. આવ્યો હોત તો મજા આવી જાત.
ના ના ના, પછી
ઘરે રે તું. હું ક્યાં ગયેલો?
અરે મજા આવી જાય.
મારે ખાવું હોય તો હું ના પાડું.
એટલે પણ એ પતા કે બધું ભૂસત મારી જાવ એમ મારી આ તમને દાનમાં મળેલું.
તારું કાંઈ હાટું થઈ ગયું ત્યાં. અરે તે તું નહીં મારતો ઈ? આ ત્યાં દાન મળશે તો મોયલ ભરવા થાય છે મારે. આ આપણે સુધારવું ને આને.
એક કામ કર, આ ટેબલ લેતો જા,
ત્યાં પર ની હવે જરૂર નહીં. પેલા ખબર હોત તો તે ભરી હોત દાલ.
આ કોટ લેતો જા, કોટે લેતો જા તારો.
કોટ લેતો જાય એમાં.
એ 500 નો.
આ 500 ને લઈ લે તારી.
ઓ ભાઈ, બીજો
આ તો ક્યાં ભરી ગયો?
ઓલો બોલા કે માલ છે, પણ આમાં ક્યાં બોલા માલ છે આમાં?
હું
ઈ કહેતો, ઈ ખબર માલ રાખતો, આમાં ક્યાં માલ રાખતો?
લઈને વહી જાય કાંઈ.
ઈ મને ખબર, પણ ઈ કહેતો માલ
માલ ને થોડો હતો ને.
એ ભાઈ બોલ કે છેલ્લે છેલ્લે ગુટકો નીકળ્યો.
હા, એક કામ કર્યું, ઓલી થેલી લાવ્યો તો ને ક્યાં ગયો?
બોલ,
લઈ
ક્યાં?
કાલે ભાઈ છેલ્લે છેલ્લે ગુટકો નીકળ્યો સ્પ્લેન્ડર નો કિક નો.
શેનો ક્યાં?
એ નાખી દીધો. કાલે કાલ ગાડી વાળો એ કે છે મારે પાસે હવે
કોણ? બાપો. એ બાપો ક્યાં તો હાલતી ગળાય કઈ કરતો ત્યાં આવ્યો.
એ મારે પાસે કાઢો.
થેલી બહાર પડીને લઈ લે, લાય ભરી લેવી. તો આજ અત્યારે ઘીરે જતા જધાણા હેવી એની વાત ન પૂછો. પડિયો જો ખડાઈ ગયો છે, કાટ પડિયો તૂટી ગયો જો. અને જો ઓલા પાછું ત્યાં ડમ્પર હલવાડ્યું છે, રેતી નાખે છે અને આ મોયા મોયા થઈ ગયો આનું.
એટલે ઓલો.
તો મિત્રો આજનો દિવસ જ ખરાબ હે. પડ્યો જો પડ્યો.
ચાલુ ગાડીએ પડ્યો પડે ગયો. અને વિપુલભાઈ લેવર દા લીન મેક દીધી ગાડી. તતડાટે મારી, કારણ કે તો બંધ થઈ જાય, ઘડીએ ઘડીએ બંધ થઈ જાય. હે પક્કા શેઠને કેવું જોઈએ, નવી ગાડી લઈ લો, નકર નહીં મેળ આવે. આનો પડિયો ખડાઈ ગયો છે, જોવો, પડિયો ખડાઈ ગયો, પડિયો. પેટ્રોલ આવતું નથી, માન માન કરીને પેટ્રોલ આવ્યું. અને આને લોક બધા ભાંગી ગયા, જો આંકરે ભાંગી ગયો, આંકરે ભાંગી ગયો. અને વચમાં ત્રણ દાન તો બંધ થઈ, ચાલુ કરીએ માન માન ચાલુ શોખ જો એટલે હવે ચાલુ થાય, પછી પાછી ઘડે કાલે પછી બંધ થઈ જાય. તો એમને ઘીરે પગાર દેવી હે કે આજ, કારણ કે આજનો દી ખરાબ છે. તો મજા આવી ગઈ અને દાંતે બહુ આવ્યા, કારણ કે આ ચાલુ ગાડીએ પડ્યો પડે જાય એટલે દાંત તો આવે. તો હાથમાં લઈને બેઠો હો અહીંયા, જો હાથમાં લઈને બેઠો હો. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ન ભૂલતા. ને આવા નવા વિડીયો આવતા રહી છે કોમેડીના, તમારે જોવાય તો કોમેન્ટ કરજો, તો કોમેડીના પણ આપણે બનાવીશું. ને આવો નવો સપોર્ટ કરતા રહીજો અને બને એટલો શેર કરતા રહીજો. તો બાય બાય.